નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ભાષા પ્રવેશ અંતર્ગત આપણો પાઠ છ, જેમાં अस्ति નાસ્તિ એ શબ્દ સંસ્કૃતમાં અસ્તિ એટલે છે, નાસ્તિ એટલે નથી, અસ્તિ એટલે છે, નાસ્તિ એટલે નથી. છે અને નથી શબ્દનો પ્રયોગ કઈ રીતે સંસ્કૃતમાં કરી શકાય એ પ્રકારના ઉદાહરણો આપણે પુલ્લિંગ, સ્ત્રીલિંગ, નપુંસકલિંગ અંતર્ગત જોવાનો પ્રયાસ કરીએ. સૌપ્રથમ વૃક્ષ અસ્તિ, ચિત્રમાં આપણને વૃક્ષ દેખાય છે એટલે વૃક્ષ છે. ફલમ નાસ્તિ, પરંતુ એમાં ફળ નથી. વૃક્ષ અસ્તિ, સુંદરમ આમ્રફલમ દૃશ્યતે, ફલમ નાસ્તિ, ફળ નથી. અગ્રે ક્રીડાંગણમ અસ્તિ, ક્રીડાંગણમ અસ્તિ, રમવા માટેનું મેદાન છે. ક્રીડકઃ નાસ્તિ, રમતવીરો નથી, ખેલૈયાઓ નથી. ક્રીડાંગણમ અસ્તિ, ક્રીડકઃ નાસ્તિ. અગ્રે શિક્ષકઃ અસ્તિ, શિક્ષકઃ અસ્તિ. કિમ નાસ્તિ? છાત્રઃ નાસ્તિ. શિક્ષકઃ અસ્તિ, છાત્રઃ નાસ્તિ. શિક્ષક છે વર્ગખંડમાં, પરંતુ વિદ્યાર્થીઓ નથી. એ જ પ્રકારે વધુ સરળ રીતે આપણે વાક્ય બનાવી શકીએ અને આપણા વ્યવહારમાં પણ કેટલાક જે ગુજરાતી વાક્યો વાપરાય છે એમને આપણે સંસ્કૃતમાં રૂપાંતરિત કરી શકીએ. જલમ સર્વત્ર નાસ્તિ, જળ બધી જગ્યાએ નથી. આ પૃથ્વી ઉપર બધી જ જગ્યાએ આપણને જળ મળતું નથી, પાણી મળતું નથી. પરંતુ વાયુ સર્વત્ર અસ્તિ, વાયુ સર્વત્ર અસ્તિ, પવન, ઓક્સિજન આપણને બધી જગ્યાએ મળે છે. આ પ્રકારના અભ્યાસ દ્વારા આપણે સરળ રીતે અસ્તિ નાસ્તિ ના પ્રયોગ દ્વારા સંસ્કૃત વાક્ય બનાવી શકીએ. ખૂબ ખૂબ ધન્યવાદ.